ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે મિત્રો. મિત્રો, આજે ચૈત્ર માસમાં આપણે કડવું 33થી 36મું કડવું પ્રારંભ કરીએ. કડવું 33મું. ચંદા તું તો જીવો કરોડ વરસ, સ્વપ્ન થયો સંયોગ. શ્રાપ દઉં છું સૂરજ દેવતા, મુજ જાગે પડ્યો વિજોગ. સ્વપ્નમાં મારા પિયુજી શું અમે કરતા લીલા લહેર. અમૃત રસ હું પીતી હતી, તેમાં તે મેલ્યું ઝેર. કથ વિજોગણ કામિની ગઈ પંડિતની પાસ. હું તમને પૂછું પંડિતો, એક દિનના કેટલા માસ? ફરી ફરી પંડિત એ કહે, સાંભળ ઓખા કર જોડ. એક પળ પિયુ વિના લાગે વરસ કરોડ. ઓખા પૂછે, ઓ પંખીડા, તારી બે પાંખો માંગીશ. હું મારા સાજનને મળી તારી પાંખો પાછી દઈશ. પાંખ પ્યારી પંથ વેગળો, તારો પિયુ કોણ જ દેશ? કોણ રંગે તારો પિયુ હશે, પહેરે કોણ જ વેશ? પિયુ વિજોગે પીડી થઈ, મારું તન મન સુકાઈ જાય. ગૌરી તું વાહન ચડી તો મારો સંદેશો ન લઈ જાય. લેખ લખ્યા છઠ્ઠી તણા તે મટી કેમ જાય? કર્મે લખ્યું તે ભોગવે, તેની પક્ષ કરે જદુરાય. મધ્ય નિશા સમરે રે, માળિયામાં રોતી રાજકુમાર. ક્યાં ગયો ક્યાં ગયો રે, બાઈ મારા સ્વપ્નનો ભરથાર. મીંઢળ મારું ક્યાં ગયું રે, બાઈ મારો ચૂડલો હતો જે હાથ. પિતામાં ઢળ્યું પડ્યું રે, બાઈ મારે અમૃત આવ્યું જે હાથે રે. પિયુ પરદેશિયા રે, ભૂંડા મને લીધી છે નવ સાથ. આજે વેરણ થઈ રે, બાઈ મારા સ્વપ્નના કેરી રાત. લાવો સખી વીખ પીવું રે, બાઈ મારો કાઢું પાપી પ્રાણ. હવે હું કેમ કરું રે, બાઈ મને વાગ્યા વિરહના બાણ. પાપી મારો જીવડો રે, મને માંગ્યા ના આવે મરણ. ઓખાબાઈ તો ઘણું રડે ને પડતું મૂકે ધરણ. રોતા રોતા જ્યાં ગયા રે, ઓખાબાઈએ રોપ્યા વાડી વન. જઈ પૂછ્યું દ્રુમ્નને રે, ક્યાંય મારો દીઠો પ્રાણ જીવન? તું ગુણ વેલડી રે, બાઈ જોને કર્મ વિચાર. તું આધારે વૃક્ષને, હું છું નિરાધાર. નાથ મેલી ગયા રે, બાઈ મારા કોણ જન્મના પાપ. આજે વેરણ થઈ રે, બાઈ મારા સ્વપ્ન કેરી રાત. જોબન મેં તો જાળવ્યું રે, જાણ્યું મારા પ્રભુને ભેટ ધરીશ. જો મારા પ્રભુ નહીં મળે રે, હું તો મારા પ્રાણ તજીશ. કડવું 34મું. ઓખા રૂએ ચિત્રલેખા વિનવે, ગેલી સહિયર નવ રોએ. સ્વપ્ન દીઠું જો નીપજે, તો દુઃખ ન પામે કોઈ. જળ વલોવે માખણ નીપજે, લુખું કોઈ ન ખાય. મને વહાલી હતી સખી તું ચિત્રલેખાય. વેરણ થઈ વિધાત્રી, જેણે આડા લખ્યા આંખ. એકવાર આવે મારા હાથમાં તો ઘસીને વાઢું નાક.
કરમ લખાવે તે લખે, ભરીને મેલ્યો આંક. કરણીના ફળ ભોગવો, તેના વિધાત્રીનો શો વાંક? વિધાત્રી આપે તેને લક્ષ્ય દિયે, ન આપે તેની છેક. એકવાર પોકારે બારણે, તેને પુત્રીજન એક. લાચ લઈ લખતી હોત રે, તો આપત સહુથી પહેલું. મારા પિયુ વિજોગણ જાણતી તો, મારું મરણ લખાવતી વહેલું રે. કડવું 35મું. સ્વપ્નનું સાચું ન હોય સૈયર મારી, સ્વપ્નું સાચું ન હોય. એક રંક હતો તે રાજ્ય પામ્યો, સ્વપ્નાતર મોજાર રે. હસ્તી ઝૂલે તેને બારણે, રથ ઘોડા પરમ વિશાળ રે. જાગીને જોવા જાય ત્યારે, ગંધર્વ ન મળે એક. સ્વપ્નું એક નિરધનિયો તે ધન પામ્યો, સ્વપ્નાતરમાં સાર. તેના દેશ વિદેશ વહાણ ચાલે, વાણોતર છે સાર. જાગીને જોવા લાગ્યો ત્યારે, કોને લાવે પાસ? એક મૂરખ હતો તે સ્વપ્નાતરમાં, ભણ્યો વેદ પુરાણ. જાગીને ભણવા જાય ત્યારે, મુખે ન આવડે પાષાણ. સપનું એક વાંજ્યો તે સપનાતરમાં, વેગે પામ્યો બાણ. જાગીને જ્યારે જોવા જાય ત્યારે, કોનું લાવે બાણ? સ્વપ્નું સાચું ન હોય સૈયર મારી, સ્વપ્નું સાચું ન હોય. કડવું 36મું. ચિત્ર ચાળીને, વાળનો વાળીને, રંગ ભેળીને, પટ્ટ મેલીને, લેખણ લાવીને, કર્મા સાહીને, રંગ ભરતી રે, ચિત્ર કરતી રે, હે સ્વર્ગલોક લખાય રે. લખ્યા સ્વર્ગલોકના રાય રે. સુરલોક લખ્યા, ભૂરલોક લખ્યા, જનલોક અને તપલોક લખ્યા, સત્યલોક લખ્યા, વૈકુંઠ લખ્યા, ગણલોક લખ્યા ને ગાંધર્વ દેશ લખ્યો. હવે ઓખાબાઈ તમે ઓરા આવો ને, આમાં હોય તે વહાલો બોલાવો રે. ઓખા આવીને કાગળમાં જોયા રે, એ તો રાતે લોચન રોય રે. બાળ્ય બાળ્ય આ તો નથી ગમતું રે, એને રણવગડામાં મેલો જઈને રમતું રે. ચિત્ર ચાલીને, વાનો વાળીને, લેખણ લાવીને, કર્મા સાહીને, રંગ ભેળીને, પટ્ટ મેલીને, હવે પાતાળ લોક લખ્યા રે. પાતાલ લખ્યું, રસાતલ લખ્યું, અતળ લખ્યું, વિતળ લખ્યું તેણી વાર રે. લખ્યા પાતાળ લોકના રાય રે. નાગલોક લખ્યા તેણી વાર રે. વાસુકી નાગ લખ્યા, તક્ષક નાગ લખ્યા, પુંડરીક નાગ લખ્યા તેણી વારે રે. ને મણિધર નાગ લખ્યા ને શેષ નાગ લખ્યા તેણી વારે રે. મારી ઓખાબાઈ સલુણા ઓરા આવો ને, આમાં હોય તેને હસીને બોલાવો ને. બળ્યું બળ્યું એનું દર્પ રે, હું શું સ્વપ્નાતરમાં પરણી આવા સર્પે રે. આ તો કાળા લીલા પીળા સાપ રે, લખનારી ચિત્ર લેખા તારા બાપ રે. ચિત્ર ચાળીને, વાનો વાળીને, દીવો બાળીને, કાજળ પાડીને, મૃત્યુલોક લખાય રે. લખ્યા મૃત્યુલોકના રાય રે. અજમેર લખ્યું ને અલી આવર લખ્યું, મુલતાન લખ્યું ને મારવાડ લખ્યું, ખુરાસન લખ્યું ને બંગાળ લખ્યું, ને એક મુખા લખ્યા ને અષ્ટમુખા લખ્યા ને શ્વાનમુખા લખ્યા, માંજર મૂલા લખ્યા, હસ્તી મૂલા લખ્યા ને ગંધર્વ મૂલા લખ્યા, એકદંતા લખ્યા, ચરિત્રવાળા લખ્યા ને લખી વનસ્પતિ ભાર 18 રે, ઓખા આવી જુઓ ભરથાર રે. બાઈ આગળ લખ્યો તે તારો પાંડ રે, હું શું સપનાતરમાં પરણી આવા ઝાડ રે. બાઈ લખતા તે લેખણ તૂટી છે, ખડિયામાંથી રૂશનાઈ ખોટી રે, થયો કાગળનો અંબાર રે, તને સપનું નથી લાગ્યું સાચું રે. બોલો ગજાનંદ મહારાજ કી જય. મિત્રો, આ 36મું કડવું આપણે અહીંયા પૂર્ણ કર્યું. આગલા કડવા આપણે આગલી વિડીયોમાં કરીશું. જો તમે ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આગલા કડવા આવી રીતે સાંભળવા મળે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.